વડોદરામાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે ખાસ પર્યાવરણ મૈત્રી વ્યવસ્થા કરવામાં આવી છે. જર્મનીથી આયાત કરાયેલા કૃત્રિમ કુંડમાં હજારો શ્રીજીની માટીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી મંડળ દ્વારા આ પ્રકારનું ખાસ આયોજન થતું આવ્યું છે, જેમાં ફૂલહારનો કમ્પોસ્ટ બનાવવા તેમજ પાણીના ફિલ્ટરેશન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે ત્રણ હજાર બસો જેટલી મૂર્તિઓનું વિસર્જન થવાનું છે. ભક્તિ અને પર્યાવરણ સંરક્ષણને એક સાથે જોડતું વડોદરાનું આયોજન અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
મંડળ ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સતત છ વર્ષથી હું એક કૃત્રિમ કુંડ ઊભું કરીએ છીએ. ખાસ કરીને પહેલાં વાત કરીએ કૃત્રિમ કુંડની, તો આ વખતે અમે ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટર પ્લાન્ટ, આ વીસ અમે નહીં પણ આ સૌ પ્રથમ વખતનું એક આયોજન છે અને we are success આનામાં, અને સાથે સક્શન મશીન છે. એટલે આ વખતે અમે એવું છે કે દસ હજાર સો એનાથી વધુ બી પ્રતિમાઓનું શ્રીજીની ભક્તિભાવપૂર્ણ વિસર્જન કરી છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂરના આપણું સન્માન એ એટલે આપણું આર્મી, આપણા જવાન, એના માટે અમે એક શક્તિ સ્થળ ઊભું કર્યું છે, જ્યાં આવનારા યુવાનો આર્મીના પોતાના મંતવ્ય રજૂ કરીને ત્યાં લટકાવે છે. આ એક એમને કે આપણી આર્મીને ઓળખે, જેના માટે આપણે અત્યારે એ છે. ખાસ કરીને બીજું ઇકો ઝોન તૈયાર કરવામાં આવ્યું છે. એ પ્લાસ્ટિકનું તમને યુઝ નહીં મળે કશે પણ. ચા બી અમે પીશું, અમે પોતે બી સ્ટીલના વાસણમાં ચા પીવાની, સ્ટીલના ગ્લાસમાં પીવાની, સ્ટીલની વાટકીમાં, ભગવાનનો પ્રસાદ ભોગ બધું સ્ટીલમાં, કોઈ બી પ્લાસ્ટિક.
દિવસ પત્યા પછી અનંત ચતુર્દશીએ ઇન્દ્રપ્રસ્થ વાસીઓ અમે એવું દુઃખ અને સુખનું અનુભૂતિ કરી રહ્યા છે. દુઃખ એ વાતનું કે વિઘ્નહર્તા અમને છોડીને પાછા કૈલાસે જઈ રહ્યા છે, અને સુખ એ વાતનું કે સમસ્ત વડોદરા વાસીઓ ખૂબ જ ભાવને ભાવનાથી પોતાના ગણપતિ બાપ્પા લઈને અહીંયા આવી રહ્યા છે અને વિસર્જન માટે એ અહીંયા અમારા કૃત્રિમ કુંડમાં પધારી રહ્યા છે. આજે અમે જ્યારે અમારા બાપ્પાને વિસર્જન કર્યા ત્યારે અમે એક જ ભાવના, એક જ સંદેશો સાથે બાપ્પાની વિદાય કરી છે કે હે વિઘ્નહર્તા, દુઃખહર્તા, તમે જ્યારે આજે પાછા જઈ રહ્યા છો તો સમસ્ત ગુજરાત, વડોદરા, ભારતના દુઃખો હરતા જજો અને જલ્દી જ બીજા વર્ષે પાછા સુખ લઈને આવજો.